નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. મિત્રો, આપ જોઈ શકો કે પેસિફિક મહાસાગરની અંદર હાલ એક નવું વાવાઝોડું જોવા મળ્યું છે, જેને લઈને ચોમાસાની વિદાયમાં હજુ ઘણી બધી વાર લાગશે અને ચોમાસાની વિદાય હજુ લગભગ અંદાજિત પચીસ દિવસ બાદ જોવા મળવાની છે. આ વાવાઝોડાને કારણે લગાતાર બંગાળની ખાડી મિત્રો અત્યારે સક્રિય છે. આ વાવાઝોડું મિત્રો જે યાગી નામનું વાવાઝોડું બન્યું હતું તેવી જ રીતના ફરી એકવાર ચાઇના બોર્ડર પાસે આ વાવાઝોડું બન્યું છે. તેને લઈને બંગાળની ખાડી લગાતાર સિસ્ટમ સક્રિય ઉત્પન્ન કરતી રહેશે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેને લઈને કેટલાક નવા હવામાન સમાચાર સામે આવ્યા છે. તેની સાથે મિત્રો ગુજરાતમાં વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે આગળ વધી ગઈ છે અને હવે આ સિસ્ટમ જે છે તે મધ્ય ભારતના વિસ્તારો સુધી આવતીકાલ સુધીમાં આવી જવાની છે અને મધ્ય ભારત સુધી, મધ્યપ્રદેશ સુધી જ્યારે મિત્રો આ વરસાદની સિસ્ટમ આવી જશે ત્યારે ત્યારબાદ મિત્રો તેની અસર જે છે તે ગુજરાત ઉપર થવાની શરૂ થઈ જશે અને ગુજરાતમાં વરસાદ વરસવાની શરૂઆત જે છે તે સત્તરથી લઈને અઢાર સપ્ટેમ્બર આસપાસ થવાની છે અને આ વરસાદનો રાઉન્ડ જે શરૂ થશે સત્તર અઢાર સપ્ટેમ્બરે તે આગામી એકવીસ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે, જે મધ્યમ રાઉન્ડ રહેવાનો છે અને એકવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં તો બારે મેઘખાંગા થવાને લઈને પણ સમાચાર આવી રહ્યા છે. ભારે તેથી ભારે વરસાદનો એક રાઉન્ડ જોવા મળવાનો છે, જેમાં મિત્રો પાંચ પાંચ દસ દસ ઇંચના વરસાદ જેવા આપણને પહેલા જોવા મળતા હતા તેવા ફરી એકવાર એકવીસ થી લઈને ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે જોવા મળવાના છે. તેના વિશે વિગતમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોની અંદર સૌથી પહેલા આપણે માહિતી મેળવી લઈશું તો આઈએમડી દ્વારા કેટલાક નકશાઓ બહાર પાડી દેવામાં આવ્યા છે, તો આ નકશાઓ વિશે આપણે થોડી ઘણી માહિતી મિત્રો મેળવી લેવાની છે. ત્યારબાદ આપણે એક આંકડાઓ સામે આવ્યા છે આ વર્ષના ચોમાસાને લઈને, તે આંકડાઓ વિશે માહિતી મેળવી લઈશું અને અંતમાં મિત્રો આપણે માહિતી મેળવશું કે બંગાળની ખાડીની આ સિસ્ટમને લઈને આગામી બે દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે અને ખાસ આજે સવારથી સાંજ સુધીમાં કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ દરેક માહિતી એક પછી એક મિત્રો આપણે મેળવવાની છે આજના આ વિડીયો થકી. તો મિત્રો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો આ દરેક સમાચાર જે કામના અને ઉપયોગી છે તે તમને મળી જાય. તેની સાથે સાથે મિત્રો તમે આ વિડીયો કયા ગામથી અત્યારે નિહાળી રહ્યા છો તે પણ અમને જાણ થઈ જાય તે માટે અમને જણાવી દેજો કોમેન્ટની અંદર. તો મિત્રો હવે આપણે શરૂઆત કરીએ આઈએમડીના નકશા સાથે કે ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી જેમણે નકશાઓ બહાર પાડ્યા છે આજે ગુજરાત અને ભારતના, તેને આધારે વરસાદની આગાહી શું કરી છે આવો જાણી લઈએ. તો મિત્રો અહીંયા નકશાને આધારે આપ જોઈ શકો કે આ ચાર નકશા જે છે તે મિત્રો હવામાન ખાતા દ્વારા આગામી ચાર દિવસને લઈને જાહેર કરી દેવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ તો આ સોળ તારીખનો નકશો છે, આ સત્તર સપ્ટેમ્બર, આ અઢાર અને આ ઓગણીસ સપ્ટેમ્બરનો નકશો છે, જેમાંથી સૌથી પહેલા આપણે સોળ સપ્ટેમ્બર ઉપર ફોકસ કરી લઈએ તો મિત્રો જોઈ શકો સોળ સપ્ટેમ્બરે ગુજરાતના ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઘાટો લીલો કલરનું એલર્ટ એટલે કે ડાર્ક ગ્રીન એલર્ટને લઈને ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેટલા પણ વિસ્તારોમાં મિત્રો આ ઘાટો કલર દેખાઈ રહ્યો છે, ઘાટો લીલો, ત્યાં મિત્રો વરસાદ જશે તે મધ્યમથી ભારે પ્રકારનો આવી શકે. જ્યારે આ પોપટી કલરની અંદર જે છે તે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની જે છે તે મિત્રો આગાહી બની શકે. જેના વિશે મિત્રો આપણે વિગતમાં ચર્ચા કરી લઈએ તો આજે એટલે કે સોળ સપ્ટેમ્બરે ખાસ કરીને ગુજરાતની અંદર પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જેવા ઉત્તરીય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તેની સાથે મધ્ય ગુજરાતમાં માહિતી મેળવી લઈએ તો અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, તેની સાથે સાથે મહીસાગર, ખેડા, આણંદ અને પંચમહાલ, દાહોદની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ અથવા ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે. ત્યાંથી નીચે દક્ષિણીય ગુજરાતની માહિતી મેળવીએ તો જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર, આણંદ લાગુ વિસ્તારોની અંદર આ દરેક વિસ્તારોમાં મિત્રો સોળ સપ્ટેમ્બરે જે છે તે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને ઉત્તરીય કચ્છના ભાગોની અંદર જે છે તે મિત્રો હળવા વરસાદી ઝાપટાઓ જે છે તે મિત્રો જોવા મળી શકે તેવી પૂરેપૂરી આગાહી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને માહિતી મેળવી લઈએ સત્તર સપ્ટેમ્બર આસપાસ તો જોઈ શકો સત્તર સપ્ટેમ્બરના રોજ સમગ્ર ગુજરાતમાં પોપટી કલરનો હવામાન ખાતાનું એલર્ટ છે, જેને લઈને સત્તર સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાત ઉપર મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. તેની સાથે ભારતીય નકશા વિશે વાત કરીએ તો મિત્રો જોઈ શકો આ ભારતનો નકશો છે અને ભારતના નકશા વિશે વાત કરી લઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આ ભારતના નકશાની અંદર ઓરેન્જ એલર્ટ જે છે તે બંગાળની ખાડીની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો તમે જોઈ શકો તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવી દીધું છે, જેમાં ખાસ ઓડિશા, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારો, છત્તીસગઢના વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો ઓરેન્જ એલર્ટ છે. તેનું મુખ્ય કારણ એ છે કે ખાસ બંગાળની ખાડીની અંદર મિત્રો અહીંયા બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને છે તે મિત્રો આ રીતની પસાર થાય છે, જેને લઈને રસ્તામાં જેટલા પણ વિસ્તાર આવે છે ત્યાં મિત્રો તમે જોઈ શકો ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. આગામી સમયમાં મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ જ્યારે મધ્ય ભારત સુધી આવી જશે ત્યારે આપણા ગુજરાતમાં પણ ઓરેન્જ અથવા રેડ એલર્ટ આપી દેવામાં આવશે હવામાન ખાતાને લઈને, તેવું મિત્રો અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો વરસાદી આંકડા વિશે વાત કરીએ, કેટલાક નવા આંકડાઓ જે છે તે હવામાન ખાતા દ્વારા બહાર પાડવામાં આવ્યા છે આ વર્ષના ચોમાસાને લઈને. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આંકડાઓ શું દર્શાવી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો અહીંયા આપણે વાંચી શકીએ તો રાજ્યની અંદર મિત્રો ત્રણ ઓક્ટોબર બાદ ચોમાસું વિદાય લે તેવી સંભાવના છે તેવું આંકડાઓ જણાવી રહ્યા છે. એટલે કે ત્રણ ઓક્ટોબર બાદ વરસાદની વિદાયના સમાચાર જે છે તે મિત્રો ધીમે ધીમે બનવા લાગશે. ત્યારબાદ મિત્રો સામાન્ય કરતા આ વર્ષે ચૌદ દિવસ મોડું ચોમાસું વિદાય લેવાનું છે તેવા પણ સમાચાર છે. તેની સાથે સાથે મિત્રો વાત કરીએ તો જોઈ શકો ગુજરાતમાં અત્યાર સુધી એકસો પચીસ ટકા વરસાદ જે છે એ મિત્રો આ સિઝનનો નોંધાઈ ચૂક્યો છે. તેની સાથે એકસો ને ત્રેવીસ તાલુકા અને સોળ જિલ્લામાં ચાલીસ ઇંચથી વધારે વરસાદ આ વર્ષે નોંધાયો. તેની સાથે એકસો નવ તાલુકામાં વીસ ઇંચથી પણ વરસાદ વધારે નોંધાયો અને ઓગણીસ તાલુકામાં દસથી વીસ ઇંચનો વરસાદ જે છે તે મિત્રો આ વર્ષે નોંધાયો છે. તેની સાથે આ વખતે સાત જૂનથી ચોમાસાનો થયો હતો પ્રારંભ, જે ત્રણ ઓક્ટોબર સુધી ચાલવાનું છે તેવી મિત્રો અત્યારે એંધાણ દેખાઈ રહ્યા છે. આ મિત્રો જોઈએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર ચાર મહિના મિત્રો આ વખતે ચોમાસું રહ્યું છે. દર વર્ષે મિત્રો ચોમાસું જોવા મળે તેની કરતા આ વખતે ચૌદ દિવસ વધારે ચોમાસું રહેવાનું છે, ચૌદ દિવસ મોડી વિદાય લેશે.
અને હાલ મિત્રો ગુજરાતમાં વરસાદની અત્યારે હાલ એક પણ સિસ્ટમ એક્ટિવેટ નથી, તે પણ મિત્રો અહીંયા તમને અમે દેખાડી દઈએ. મિત્રો તમે જોઈ શકો કે વરસાદની જ્યાં સિસ્ટમ એક્ટિવેટ હોય છે ત્યાં આવા કલરના લો પ્રેશર બની જાય છે. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો તો ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ પણ પ્રકારની મોટી વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો અત્યારે હાલ ગુજરાત ઉપર એક્ટિવેટ નથી, જેને લઈને ગુજરાતમાં હાલ અત્યારે કોઈ મોટો ભારે વરસાદ બનવાનો નથી. પરંતુ અત્યારે જે લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યું છે તેને લઈને ગુજરાતમાં વરસાદ જોવા મળી શકવાનો છે સો ટકા. એટલે કે મિત્રો અત્યારે ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ નથી છતાં પણ વરસાદ નોંધાઈ શકે તેનું મુખ્ય એક કારણ છે. ખાસ કરીને મિત્રો અત્યારે ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. આજે મિત્રો ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન અમદાવાદ લાગુ વિસ્તારોમાં ગયું હતું. આવું તાપમાન મિત્રો જનરલી ઉનાળાની અંદર જતું હોય છે. અત્યારે મિત્રો ભેજના દબાણને કારણે ખૂબ જ ગરમી વધી રહી છે અને આ ગરમીને કારણે વાદળો ફાટવાને કારણે લગાતાર વરસાદો જે છે તે મિત્રો છૂટા છવાયા ભાગોની અંદર ગુજરાત ઉપર અત્યારે હાલ વધી રહ્યા છે. તેથી મિત્રો વાત કરી લઈએ તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ હવામાન ખાતે આપી દીધેલું છે તેના વિશે મિત્રો મુખ્યત્વે વાત કરી લઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને આજની વાત કરી લઈએ તો આજે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ રહેશે, જ્યાં ખાસ વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા, સુરત, વ્યારા, બારડોલી, તેની સાથે સાથે ભરૂચ, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, રાજપીપળા, વડોદરા, બોડેલી, બોરસદ, છોટાઉદેપુર, ખંભાત અને આણંદની અંદર આ દરેક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવા વરસાદી ઝાપટાઓ અથવા તો ભારે વરસાદ પણ આ વિસ્તારોમાં જોવા મળી શકે. ત્યાંથી ઉત્તરીય ગુજરાતની વાત કરીએ તો મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે. તેની સિવાય બનાસકાંઠા અને પાટણની અંદર હાલ મિત્રો કોઈ ભારે વરસાદની આગાહી નથી. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ તમે જોઈ શકો કે જે મધ્યપ્રદેશની બોર્ડર પાસેના વિસ્તારો છે ત્યાં લગાતાર વરસાદનું જોર વધી રહ્યું છે, કારણ કે બંગાળની ખાડીથી જે સિસ્ટમ આવી રહી છે તે સીધી ગુજરાત ઉપર આવશે તો મધ્યપ્રદેશથી થઈને આવશે. તો મધ્યપ્રદેશની પાસેના જેટલા વિસ્તારો છે જેમ કે ઇન્દોર પાસે આવેલા પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ખેડા, દાહોદ, ગોધરાના વિસ્તારો, આ વિસ્તારોમાં ભારે વરસાદનું ગતિવિધિ છે અને વાદળોનું દબાણ વધી રહ્યું છે, જેને લઈને આ વિસ્તારોની અંદર બની શકે કે તમને બે બે ત્રણ ત્રણ ઇંચના વરસાદ પણ આગામી એક બે દિવસમાં જોવા મળી શકે. ત્યાંથી જે મધ્યમાં મિત્રો વિસ્તારો રહેલા છે જેમ કે અમદાવાદ લાગુ વિસ્તારો, નડિયાદ અને ધોળકા, ગાંધીનગર, આ વિસ્તારોમાં હળવા વરસાદના ઝાપટા જોવા મળશે, કારણ કે કોઈ મોટી વાદળની સિસ્ટમ એક્ટિવેટ નથી, જેને લઈને કોઈ ભારે વરસાદ બનવાનો નથી. ત્યાંથી નીચે મિત્રો સૌરાષ્ટ્રની માહિતી મેળવી લે તો જોઈ શકો સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારોમાં અત્યારે હાલ કોઈ ભારે વરસાદની સિસ્ટમો બનેલી નથી, પરંતુ અમરેલી, જુનાગઢ અને જસદણ, ગોંડલ લાગુ વિસ્તારોની અંદર મિત્રો એક બે જે છે તે મિત્રો એક લો પ્રેશર ક્રિએટ થયેલું છે અને ભેજ દેખાઈ રહ્યા છે, તેને લઈને આ વિસ્તારોમાં થોડા ઘણા વરસાદ જોવા મળી શકે. બાકી મિત્રો સૌરાષ્ટ્રમાં માત્ર ઝાપટાઓ જોવા મળી શકે, બાકી હાલ હમણાં કોઈ મોટા વરસાદની આગાહી સૌરાષ્ટ્રમાં નથી. કચ્છની માહિતી મેળવીએ તો કચ્છમાં પણ મિત્રો સેમ સૌરાષ્ટ્રની જેમ કોઈ મોટા વરસાદની આગાહી નથી. જો મિત્રો વાદળ ફાટશે અને ભેજને કારણે દબાણ બનશે તો વરસાદ આવી શકે, બાકી કોઈ સ્પેશિયલ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થયેલી જોવા નથી મળી રહી. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો વરસાદના બંગાળની ખાડીને લઈને કે આગામી કયા દિવસે બંગાળની ખાડીનું લો પ્રેશરને લઈને ગુજરાતમાં વરસાદ આવશે, તો મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર એક્ટિવેટ બન્યું છે તે મિત્રો અત્યારે તો હાલ ઝારખંડ લાગુ વિસ્તારમાં પહોંચી ગયું છે, એટલે કે મિત્રો ભારતની અંદર એન્ટર થઈ ચૂક્યું છે. ત્યારબાદ મિત્રો આ લો પ્રેશર જે છે તે ધીમે ધીમે ડાબી તરફ આગળ વધશે તેમ તેમ મિત્રો ગુજરાત બાજુ આવી જશે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો તો સોળ તારીખ આસપાસ, સોળ તારીખે સાંજે છ વાગ્યા આસપાસ તમે જોઈ શકો તો આ લો પ્રેશર એકદમ મધ્યપ્રદેશ પાસે આવેલું દેખાઈ રહ્યું છે, જેને લઈને અઢાર સપ્ટેમ્બરથી ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. જેમ મધ્યપ્રદેશ પાસે મિત્રો આ લો પ્રેશર આવી જશે તેની અસર મિત્રો ગુજરાતમાં અઢાર તારીખથી જ દેખાવા લાગશે અને આ લો પ્રેશરને કારણે એકવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર પણ ગુજરાતમાં ભારે વરસાદ બની શકે. તેની સાથે મિત્રો એકવીસથી ત્રીસ જે છે તે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ પણ બને તેની આગાહી છે, કારણ કે તેનું મુખ્ય કારણ જણાવી દઉં તો મિત્રો તેનું મુખ્ય કારણ એ છે કે અત્યારે જે છે તે મિત્રો વાવાઝોડું ચાઇના બોર્ડર પાસે દેખાઈ રહ્યું છે, જેને લઈને બની શકે કે એક નવું વાવાઝોડું ચાઇના બોર્ડરમાં અત્યારે દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો મિત્રો ચીન લાગુ વિસ્તારો પાસે જ્યાં યાગી વાવાઝોડું બન્યું હતું ત્યાં જ મિત્રો અત્યારે એક નવું વાવાઝોડું રૂપ લઈ રહ્યું છે, જેને લઈને મિત્રો આ વાવાઝોડાને કારણે જે છે તે મિત્રો અહીંયા બંગાળની ખાડીની અંદર પણ એક નવું વાવાઝોડું બની શકે, નવું લો પ્રેશર બની શકે. તેને લઈને એકવીસથી ત્રીસ સપ્ટેમ્બરમાં નવી વરસાદની સિસ્ટમો બનવા લાગશે. તો મિત્રો એક ભારે વરસાદનો રાઉન્ડ આપણને જોવા મળવાનો છે, જે મિત્રો બનશે તેવા લગભગ એંસીથી નેવું ટકા ચાન્સ દેખાઈ રહ્યા છે. તેના વિશે આગળ ભવિષ્યમાં મિત્રો કોઈ નવી સિસ્ટમો બનશે તો જરૂરથી અમે તમને જણાવી આપીશું. હાલ મિત્રો આ હવામાનના સમાચાર અહીં પૂર્ણ થાય છે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને વિડીયો કામનો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો મંડળમાં અને કોઈ પણ ગ્રુપ વોટ્સઅપ ફેસબુકની અંદર આ વિડીયોને શેર કરી દેજો, જેથી તમારા મિત્રોને પણ આ માહિતી મળી શકે. સાથે જ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચારમાં નવી માહિતી મેળવીશું. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.